nasvadi તાલુકામાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની રેલી કાઢી ભવ્ય ઉજવણી કરાઈ હતી. સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો હોય 212 ગામોના આદિવાસી સમાજના લોકો પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે પોતાના સાંસ્કૃતિક પહેરવેશ પહેરી નસવાડી એસટી ડેપો પાસે હજારોની સંખ્યામાં ભેગા થયા. આદિવાસી સમાજના લોકો દ્વારા જનનાયક બિરસા મુંડાના ફોટાને ફુલહાર કરી રેલીની શરૂઆત કરી હતી. જ્યારે આદિવાસી સમાજના લોકો પ્રકૃતિ પૂજન હોય ઘઉં, મગ, બાજરી, ચોખા પૂજન પણ કર્યું. જય જોહાર, જય આદિવાસીના નારાથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ ડીજેના તાલે રેલી શરૂઆત કરવામાં આવી. રેલીમાં આદિવાસી સમાજની બહેનો દ્વારા બેટી બચાવો બેટી બચાવો, અપની બેટી કા માન બઢાના પડેગા, ઇન્ડિયા તભી આગે બઢેગા, વૃક્ષો વાવો હરિયાળી લાવો જેવા બેનરો લઈ લોકોને સંદેશો પણ પાઠવ્યો. રેલીમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. એસટી ડેપોથી રેલી નીકળી હતી, બજારોમાં ફરી હતી અને નસવાડી એસબી સોલંકી વિદ્યા મંદિરે પૂર્ણ થઈ હતી. આદિવાસી સમાજના લોકોએ નાચગાન કરી વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી.
જોહાર, જય આદિવાસી. આજરોજ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે નસવાડી તાલુકામાં જે રેલીનું આયોજન છે, ડેપોથી હાઈસ્કૂલ સુધી રેલીનું આયોજન છે, ત્યાં સભાનું આયોજન કરેલું છે. અને 9મી ઓગસ્ટ એ આદિવાસી સમાજ અન્ય સમાજને કઈ રીતે જીવન જીવવું એનો એક આધારસ્તંભ છે અને એ જીવનશૈલીને ટકાવી રાખવા માટે આદિવાસી સમાજનું જે જીવન છે એ ખરેખર ખૂબ જ જરૂરી છે. તો આજના અમે આજે 9મી ઓગસ્ટના ભાગમાં આજે અમે વૃક્ષારોપણ સાથે સાથે શિક્ષણમાં આપણા સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકે એના પોસ્ટર દ્વારા સૌને સમાજને મેસેજ આપ્યો છે. અને સૌથી વધારે જરૂરી જે વૃક્ષ છે એનું અમે આજે વૃક્ષારોપણ પણ કાર્યક્રમ રોજિયા ગામે વૃક્ષારોપણનું કાર્યક્રમ કરી ત્યારબાદ હવે રેલીનું આયોજન અહીંયા ડેપોથી હાઈસ્કૂલ સુધી કરવામાં આવ્યું છે. જોહાર, જય આદિવાસી.
હા, સ્ટાર્ટ સ્ટાર્ટ.
આજરોજ 9મી ઓગસ્ટના નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં બહોળી સંખ્યામાં આદિવાસી આજે ભેગા થયા છે અને હમણાં રેલીની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો આ રેલીના માધ્યમથી સમગ્ર આદિવાસી સમાજ સમગ્ર દેશ દુનિયાને સંદેશો આપે છે કે શાંતિપ્રિય જીવન જીવવું અને પ્રકૃતિને કોઈ નુકસાન નહીં કરવું, માનવ જીવન જીવસૃષ્ટિ બચી રહે એ માટે આ 9મી ઓગસ્ટ આદિવાસી દિવસને ઉજવે છે, જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે અને આખા 192 દેશની અંદર આ દિવસને બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.